હાલ બોરસદ તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, ત્યારે કિંખલોડ ગામ ખાતે ખાતમુહૂર્ત પ્રસંગે પહોંચેલા ધારાસભ્ય રમણભાઈ સોલંકીની એડા વિસ્તારમાં છ જેટલા પરિવારોને વીજળી વિના જીવન નિર્વાહ કરતા નજર પડતા તેમણે તત્કાલ આ છ પરિવારોને વીજ જોડાણ અપાવતા આઝાદી કાળથી અંધકારમાં જીવન જીવતા પરિવારોના જીવનમાં ઉજાસ પથરાયો છે. ત્યારે આજે સાચા અર્થમાં પ્રધાનમંત્રીની વિકસિત ભારતની ગેરંટી સાર્થક થવા પામી છે.
સાહેબ, આજે જે પ્રધાનમંત્રીની ગેરંટી યોજના હોય છે તે આજે સાર્થક થઈ છે, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન અને દેશના યશસ્વી પુરુષ, આપણા ગુજરાતના ગૌરવ, જેમણે દુનિયામાં એક ભારતની અલગ પ્રકારની ઇમેજ ઊભી કરી છે, એવા આપણા જ ગુજરાતી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરાવી છે. આમ તો ઘણા સમયથી ગુજરાત અને અમે ખાસ કરીને આણંદ જિલ્લામાં પણ આ જે વિકાસ યાત્રા ચાલુ છે, પરંતુ આજે દરેક ગામડાના પ્રવાસ પછી જે મોદી સાહેબની ગેરંટીનો જે સીધે સીધી જે અસર છે એ ગ્રામ્ય જીવનમાં જોવા મળે છે. થોડા સમય પહેલાં અહીંયા આવવાનું થયું, અહીંયા જાણવા મળ્યું કે જ્યારે આ વિસ્તારમાં પાંચ જેવા પરિવારો છે જેને વર્ષોથી વીજળી મળી નથી, તો આજે યોગાનુયોગ મોદી સાહેબનો ગેરંટી રથ પણ કિખલોડમાં છે, વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ કિંખલોડ છે, અને આજે સાહેબની ગેરંટીવાળી પાંચે પાંચ પરિવારને આજે વીજળી આપી અને આ ગામને સો ટકા સાહેબની જે પરિકલ્પના છે કે દરેક પરિવારને પોતાની જ્યારે વિકસિત દેશ બને ત્યારે પોતાની જરૂરિયાત પ્રમાણેનું કાર્ય મળી રહે, તો આજે આ પરિવારને વર્ષોનીથી જે વંચિત વીજળી માટે હતા એ આજે એમને વીજળી મળે છે. અને ખરેખર જે સાહેબનું જે વિશ્વાસ છે એ જનમાનસ સુધી પહોંચ્યો છે અને એનું પ્રતિબિંબ આજે આ કિખલોડમાં એરડા વિસ્તારમાં પણ જોવા મળે છે. તો આજે મને પણ આનંદ છે કે જે સાહેબશ્રીની જે પરિકલ્પના પ્રમાણેની જે યોજના છે એ ગરીબ પરિવાર સુધી પહોંચવાનો જે જે સરકારનો, સાહેબનો અને આપણા સૌનો નિયમ છે એ આજે પરિપૂર્ણ થાય છે. ખાસ કરીને આ ટીમમાં અમારા પૂર્વ પ્રમુખ ધરમદેવસિંહજી, ગામના પૂર્વ સરપંચ સતીશભાઈ અને સૌ એમજીવીસીએલની ટીમ સાથે અમારા આગેવાનો ઇન્દ્રસિંહજી કાકા, મેલા કાકા બધા ભેગા મળી અને ખૂબ સહયોગ બનાવ્યો. ઠાકોરભાઈ પણ એમાં જોડાયા અને આછો આ કાર્યક્રમ ખરેખર સફળ થયું છે. ત્યારે હું એ ટીમને પણ બિરદાવું છું અને આગેવાનોને પણ શુભેચ્છા પાઠવું છું.
નામ છે આપનું?
ભૈલાલભાઈ.
બેલાલભાઈ, કેટલા વર્ષોથી વીજળી નથી ને આજે શું પરિસ્થિતિ છે, શું કહેશો?
અમારે લગભગ દેશ આઝાદ થયો ત્યારથી લાઇટ નથી.
અને રમણભાઈ સોલંકી સાહેબે અમને જ્યારે ખાતમુહૂર્ત બોરનું કરવા આવ્યા ત્યારે અમારું ઘરની પરિસ્થિતિ જોઈ અમને, અને એમને જોયા પછી અમને લાઇટ આ વીજ કનેક્શન અપાયું, તો અત્યારે અમારે લાઇટ આવી ગઈ છે.
છે આપનું?
અશોકભાઈ નામ છે.
અશોકભાઈ, શું કહેશો, વીજળીની સમસ્યા હતી?
વીજળી અમારે ઘણા ટાઈમથી, સિત્તેર વર્ષથી વીજળી નથી અને સાહેબ અહીંયા આગળ એક જેટ પંપનું મુહૂર્ત કરવા આવ્યા અને અમારી પરિસ્થિતિ જોઈ અને એમણે નરેન્દ્ર મોદી સાહેબની જે ગ્રાન્ટ છે, જે કાર્યક્રમો છે, ગ્રાન્ટ છે, એમાં એમણે સો ટકા સાચી કરી બતાવી.
અચ્છા, કેટલા પરિવારોમાં વીજળી નથી?
અમારે છ ઘર છે, છ છ પરિવાર છે અમારા, છ ઘરનું સભ્ય છે અમારા, અને એમના છ છ ઘરમાં સિત્તેર વર્ષથી હમણાં એમ કે અમે અંધારામાં જ જીવ્યા છે અને અંધારાની જ અમે ટેવ પાડી દીધેલી અને સિત્તેર વર્ષે અમને આજે એમની ગેરંટી પ્રમાણે લાઇટ મળી આવી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.